નમસ્કાર, Total Kisan Khabarના બ્રેકિંગ ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. તૈયાર થઈ જાઓ, કારણ કે આગામી થોડી જ મિનિટોમાં અમે તમારી સામે રજૂ કરવાના છીએ છેલ્લા ચોવીસ કલાકના એવા દસ ગંભીર અને મોટા સમાચારો, જે સીધા તમારા ખિસ્સા અને તમારી ખેતી પર અસર કરવાના છે. એક પણ સેકન્ડ ચૂકતા નહીં. અને હા, આજના બુલેટિનના અંતે અમે એ ઐતિહાસિક નિર્ણય પરથી પડદો ઉઠાવવાના છીએ જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. જંગલી પ્રાણીઓ અને પૂરના નુકસાન સામે આર્થિક સુરક્ષા કવચ. એવો તે કયો મોટો ફેરફાર થયો છે, જાણવા માટે છેક સુધી અમારી સાથે જોડાયેલા રહો.
તો ચાલો, એક ધડાકા સાથે નજર કરીએ આજની દસ સૌથી ગંભીર હેડલાઇન્સ પર. શું તમને મોબાઈલ ખરીદવા ખરેખર છ હજાર રૂપિયા મળશે? ગીર સોમનાથમાં ધરતી ધ્રુજી, શું પાકને નુકસાન થશે? સેન્ટ્રલ બેંકની ઓન the spot loan, શું તમારી પૈસાની તકલીફ દૂર થશે? પીએમ કિસાનના અઠ્ઠાણુંસો છ્યાસી કરોડ રૂપિયા ખાતામાં જમા, તમને મળ્યા કે નહીં? ગુજરાતમાં ઠંડીનો કહેર, શું આ રવિ પાકો માટે આશીર્વાદ છે? કૃષિ રાહત પેકેજની સોળ લાખ અરજીઓનું શું થયું? મુખ્યમંત્રીએ કહ્યું, પ્રાકૃતિક ખેતી જ ભવિષ્ય છે, શું આ સાચું છે? પીએમ કિસાનના નિયમો કડક, શું તમે લિસ્ટમાંથી બહાર ફેંકાઈ જશો? મગફળીની ખરીદીનું શું થશે? અને છેલ્લે એ સૌથી મોટી ખબર, પાક વીમા યોજનામાં એવું તે શું બદલાયું જેણે આખા દેશના ખેડૂતોમાં હલચલ મચાવી દીધી છે?
આ બધા જ સમાચારોની અંદર જઈએ અને એનું વિશ્લેષણ કરીએ એ પહેલા એક નાનકડી વિનંતી. જો તમે ખેડૂતોના અવાજને બુલંદ કરવા માંગતા હો તો અત્યારે જ આ વિડીયોને એક લાઇક કરી દો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને હા, કોમેન્ટમાં તમારા ગામનું નામ લખવાનું ભૂલતા નહીં, જેથી અમને ખબર પડે કે અમારો અવાજ ક્યાં ક્યાં ગુંજી રહ્યો છે.
શરૂ કરીએ પહેલા અને ગંભીર સમાચાર સાથે. મોબાઈલ સહાય યોજના બે હજાર પચીસ આવી ગઈ છે. ગુજરાત સરકાર સ્માર્ટફોનની ખરીદી પર સીધા છ હજાર રૂપિયા અથવા તો ચાલીસ ટકા સબસિડી આપી રહી છે. અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ પર પહેલા આવો પહેલા મેળવોના ધોરણે શરૂ પણ થઈ ગઈ છે. મોડું ના કરતા.
તો સવાલ એ છે કે શું તમે આ યોજનાનો લાભ લેવાના છો? શું આનાથી ખરેખર ખેડૂતો ડિજિટલ બનશે? ફટાફટ કોમેન્ટમાં તમારો જવાબ આપો. બીજા સમાચાર જે સીધા ગીર સોમનાથથી આવી રહ્યા છે. તાલાલા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ પોઈન્ટ ઝીરોની તીવ્રતાના ઉપરા છાપરી આંચકા અનુભવાયા છે, જેના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ છે કે ક્યાંક તેમના પાક અને માળખાને નુકસાન ન પહોંચે.
શું તમારા વિસ્તારમાં પણ આવી કોઈ કુદરતી આફતનું જોખમ રહે છે? નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવો. ત્રીજા સમાચાર નાણાકીય રાહતના છે. સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ આખા દેશમાં મેગા કેમ્પ લગાવ્યા છે, જ્યાં ખેડૂતો અને નાના વેપારીઓને સ્થળ પર જ, એટલે કે ઓન the spot loan મંજૂર કરી દેવામાં આવે છે. આ એક મોટી રાહત સાબિત થઈ શકે છે. પણ શું તમને લાગે છે કે આવી લોન યોજનાઓ ખરેખર ખેડૂતો સુધી પહોંચે છે? તમારો અનુભવ શું કહે છે? હા કે ના?
ચોથા અને સૌથી મોટા સમાચાર, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર થઈ ગયો છે. ગુજરાતના ઓગણપચાસ લાખ એકત્રીસ હજાર ખેડૂતોના બેંક ખાતામાં સીધા અઠ્ઠાણુંસો ને છ્યાસી કરોડ રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે.
જરા તમારું બેંક એકાઉન્ટ ચેક કરજો. શું તમારા ખાતામાં એકવીસમા હપ્તાના પૈસા આવી ગયા છે? જો આવ્યા હોય તો કોમેન્ટમાં મળ્યો લખો અને જો નથી આવ્યા તો એ પણ જણાવો. સમાચાર સીધા વાતાવરણમાંથી. આખા ગુજરાતમાં ઠંડીનો પારો ગગડ્યો છે. નલિયા દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે થીજી ગયું છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ ઠંડી ઘઉં, જીરું અને ચણા જેવા રવિ પાકો માટે સોના સમાન છે.
તમારા ખેતરમાં ઉભેલો કયો પાક આ ઠંડીથી ખુશ થઈ રહ્યો છે? નીચે કોમેન્ટમાં એ પાકનું નામ લખો. અને હા, ક્યાંય જતા નહીં, કારણ કે આપણે એ ઐતિહાસિક જાહેરાતની બિલકુલ નજીક પહોંચી રહ્યા છીએ જે પાક વીમાનું આખું ચિત્ર બદલી નાખશે.
છઠ્ઠા સમાચાર રાહત પેકેજ પર છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે સોળ લાખથી પણ વધુ ખેડૂતોએ સહાય માટે અરજી કરી છે. સરકાર તો દાવો કરી રહી છે કે કામ ઝડપથી ચાલી રહ્યું છે, પણ ખેડૂતો હજુ પણ પૈસાની રાહ જોઈ રહ્યા છે.
શું તમને રાહત પેકેજની સહાય મળી છે? તમારો જવાબ શું છે? હા કે ના? કોમેન્ટમાં જણાવો.
સાતમા સમાચાર ખેતીના ભવિષ્ય સાથે જોડાયેલા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટું નિવેદન આપ્યું છે. એમણે કહ્યું છે કે પ્રાકૃતિક ખેતી જ ભવિષ્ય છે અને સમયની માંગ છે. રાસાયણિક ખાતરોથી જમીન બરબાદ થઈ રહી છે, એના પર તેમણે ચિંતા વ્યક્ત કરી.
તો તમે શું માનો છો? શું તમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છો કે હજુ વિચારી રહ્યા છો? તમારો અભિપ્રાય બહુ જ મહત્વનો છે. આઠમા સમાચાર ધ્યાનથી સાંભળજો. PM-Kisan યોજનામાં બહુ મોટા ફેરફાર થયા છે. સરકારે નિયમો એકદમ કડક કરી દીધા છે. હવે તમારે જમીનની માહિતી પોર્ટલ પર નોંધાવવી અને બેંક ખાતાને આધાર સાથે લિંક કરાવવું ફરજિયાત છે, નહીતર હપ્તો બંધ. શું તમને આ દસ્તાવેજો અપડેટ કરાવવામાં કોઈ તકલીફ પડી? તમારો અનુભવ બીજા ખેડૂતોને કામ આવી શકે છે, માટે કોમેન્ટમાં જરૂર લખો.
નવમા સમાચાર ખાસ મગફળીના ખેડૂતો માટે. સરકારે ગુજકો માસોલને કડક આદેશ આપ્યો છે કે મગફળીની ટેકાના ભાવે ખરીદી ઝડપી અને પારદર્શક રીતે થવી જોઈએ. અને હા, પલળેલી મગફળી માટે પણ બહુ જલ્દી નવી ગાઈડલાઈન આવી રહી છે.
અત્યારે તમારા ગામના માર્કેટ યાર્ડમાં મગફળીનો શું ભાવ બોલાઈ રહ્યો છે, જરા જણાવજો. અને હવે શ્વાસ થામી લો, કારણ કે હવે આવી રહ્યા છે એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા. એ નિર્ણય જે ખેડૂતો માટે એક નવી આશા લઈને આવ્યો છે.
અને આ રહ્યા આજના અંતિમ અને સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ. કેન્દ્રીય કૃષિમંત્રીએ પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં બે એવા ઐતિહાસિક ફેરફાર કર્યા છે જેની માંગણી વર્ષોથી થતી હતી. હવે ધ્યાનથી સાંભળજો. હવેથી જંગલી પ્રાણીઓ, ભૂંડ કે રોઝ દ્વારા થયેલું નુકસાન અને પૂર કે પાણી ભરાઈ જવાથી થયેલું નુકસાન, આ બંને હવે પાક વીમા યોજનામાં કવર થશે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. જે નુકસાન માટે આજ સુધી એક રૂપિયો પણ વળતર નહોતું મળતું, એના માટે હવે સરકાર પૈસા ચૂકવશે. આ નિર્ણય દેશના કરોડો ખેડૂતો માટે એક સાચું સુરક્ષા કવચ છે.
સરકારના આ ઐતિહાસિક નિર્ણય વિશે તમે શું વિચારો છો? શું આનાથી ખરેખર જમીન પરના ખેડૂતને ફાયદો થશે? તમારા દિલની વાત, તમારો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો.
તો આ હતા છેલ્લા ચોવીસ કલાકના એ દસ મોટા સમાચાર જેણે ખેડૂત જગતમાં હલચલ મચાવી દીધી છે. સરકારના નિર્ણયો હોય કે કુદરતની ચાલ, દરેક સમાચાર તમારા સુધી પહોંચાડવા એ જ અમારો ધર્મ છે. જો તમને અમારું આ વિશ્લેષણ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Total Kisan Khabarને સબસ્ક્રાઇબ કરી લો અને પેલું બેલ આઇકન જરૂર દબાવી દેજો. ફરી મળીશું નવા અને ગંભીર સમાચારો સાથે. આભાર.